ઉત્તરાયણ ઉજવવા માટે પતંગ રસિકો સજ્જ બની ગયા છે, પરંતુ પતંગ દોરાથી નિર્દોષ પક્ષીઓને ઈજા અને મૃત્યુ થવાના બનાવોની રહેલી સંભાવનાને પગલે રાજ્ય સરકાર દ્વારા પક્ષીઓના જીવન રક્ષણ માટે કરુણા અભિયાન શરૂ કરવામાં આવેલ છે. તે અંતર્ગત તારીખ વીસ સુધી ઘવાયેલા પક્ષીઓને બચાવવા અને સારવાર માટેની રાજ્યવ્યાપી કામગીરી કરવામાં આવશે. rajkot જિલ્લા વહીવટી તંત્ર દ્વારા કરુણા અભિયાન હેઠળ ઈજાગ્રસ્ત થયેલ પક્ષીઓને તાત્કાલિક સારવાર આપવા માટે સુદૃઢ આયોજનના ભાગરૂપે આજરોજ કલેક્ટર કચેરી ખાતેથી અધિક નિવાસી કલેક્ટર ચેતન ગાંધી દ્વારા પક્ષીઓની સારવાર અર્થે એનિમલ હેલ્પલાઇન ઓગણીસો બાસઠ આશરે સાત એમ્બ્યુલન્સને ફ્લેગ ઓફ આપવામાં આવ્યું. આ તકે અધિક નિવાસી કલેક્ટરે જણાવ્યું હતું કે સમગ્ર rajkot જિલ્લામાં કરુણા અભિયાન હેઠળ ઈજાગ્રસ્ત પક્ષીઓની સારવાર માટે કરુણા ઓગણીસો બાસઠની બાવીસ એમ્બ્યુલન્સ, એનિમલ હેલ્પલાઇનની અગિયાર એમ્બ્યુલન્સ, ત્રણ બાઇક એમ્બ્યુલન્સ, બે અદ્યતન હાઇડ્રોલિક એમ્બ્યુલન્સ, જીવદયા ઘરની એમ્બ્યુલન્સ, સોનોગ્રાફી, પેથોલોજી તેમજ જરૂરી ઓપરેશન માટેની તૈયારી સાથે વિવિધ વેટરનરી ડોક્ટરોની ટીમ સુસજ્જ રહેશે.
કરુણા અભિયાન અંતર્ગત આપણે rajkot જિલ્લામાં હાલના તબક્કે જે કામગીરી આજથી લોન્ચ થઈ રહી છે એમાં નાઇન ઓગણીસો બાસઠની બાવીસ એમ્બ્યુલન્સ જિલ્લા આખામાં, જેમાં શહેરમાં અગિયાર અને અન્ય અગિયાર રહેશે. એ સિવાય ત્રણ બાઇક એમ્બ્યુલન્સ, બે અદ્યતન હાઇડ્રોલિક એમ્બ્યુલન્સ છે અને એક એમ્બ્યુલન્સ વેટરનરી તબીબો સાથેની જિલ્લામાં સજ્જ રહેશે. તમામ વિસ્તારોમાં જ્યાં તાર ઉપર તારમાં કે દોરાથી કોઈ પશુ સોરી પક્ષીઓ ફસાયેલા હોય તો એના માટે પણ આમાં કામગીરી કરવામાં આવશે. આપને જાણકારી માટે રાજ્યભરમાં સાતસોથી વધુ પક્ષી નિદાન કેન્દ્રો, જેમાં છસોથી છસો વીસથી વધુ તબીબો અને છ હજાર વોલેન્ટિયર્સ આખા રાજ્યમાં આ કાર્યરત છે અને એના એક ભાગરૂપે આપણે rajkot જિલ્લા એમાં કાર્ય કરશે. આના માટે કોઈપણ માહિતી તમારે મોકલવી હોય તો eight three two triple zero two triple zero આ નંબર છે. એમાં કરુણા કરીને આપ મેસેજ મોકલશો અથવા તો એક લિંક છે એ આપ અમે આપને આપશું, તો એનાથી પણ આમાં માહિતી મળી શકે છે ને જો આપ જોડાઈ શકો છો. એ વિગત હું આપને ડિટેલમાં આપી દઈશ. આ સિવાય કલેક્ટર ઓફિસનો કંટ્રોલ રૂમ, જેમાં ડિઝાસ્ટર મેનેજમેન્ટનો કંટ્રોલ રૂમ છે, વન વિભાગનો કંટ્રોલ રૂમ છે, ઓગણીસો બાસઠ છે અને અન્ય અમુક નંબરો અમે ટોલ ફ્રી નંબર છે એક હજાર સિત્તોતેર, એ સિવાયના અમારા બેથી ત્રણ નંબરો છે એ અમે પ્રેસ અને મીડિયાને આપની પ્રેસ નોટમાં વિગતો આપી દઈ છીએ. મારી અપીલ છે કે લોકો સુધી આ નંબર પહોંચાડો, જેથી કરીને આપણે આવા સમયે ક્યાંય પણ જે જરૂરિયાત હોય અને હેલ્પલાઇનમાં મેસેજ આવે તો આપણે કરી શકીએ, કામગીરી પૂર્ણ થઈ શકે અને મેસેજ પણ કન્વે થઈ શકે. સાથે સાથે તમામ એક્ટિવ સભ્યો અને અન્ય જે સંસ્થાઓ એક્ટિવ છે એ પણ ઉપસ્થિત છે. આપ સૌની હાજરીમાં એમનો પણ અમે આભાર માનીએ છીએ કે rajkot જિલ્લા અને શહેર માટે એ લોકો સક્રિય રહી અને એક સારું કાર્ય કરી રહ્યા છે, તો એના માટે પણ છે. આ સિવાય ચાઇનીઝ દોરા અને તુક્કલને એના માટે પોલીસ વિભાગ અને વન વિભાગ દ્વારા તપાસણી કરવામાં આવી રહી છે અને ચાલુ રહેશે. મહાનગરપાલિકાના પશુપાલન વિભાગ અને વન વિભાગની કચે વાહનો છે એ પણ આમાં કાર્યરત રહેશે, એ પણ એ લોકો તરફથી કાર્યવાહી થશે. તો અને આપણા જે એ સિવાયના બાવીસ કંટ્રોલ રૂમ છે, સોરી એકવીસ એકવીસ કંટ્રોલ રૂમ છે સિટીમાં, જે અલગ અલગ લોકેશન પર છે, એની પણ અમે યાદી આપને અને કોન્ટેક્ટ નંબર પણ આપના મારફતે અમે જાહેર જનતાને શેર કરીશું આજે, તો એ પણ લોકો સુધી પહોંચે એવી આપ મારી સૌ મીડિયા મિત્રોને વિનંતી છે. અને એ સિવાય જિલ્લા કક્ષાએ પણ આપણે દસ અલગ અલગ કંટ્રોલ રૂમ ખોલેલા છે, તો એની પણ માહિતી લોકો સુધી પહોંચે એ માટે હું આપ સૌને વિનંતી કરું છું. આજે આપણે એમ્બ્યુલન્સને ફ્લેગ ઓફ કરીશું આપ સૌની હાજરીમાં, અને તમામ હું કદાચ કોઈના હું નામ લેવા જાઉં તો બહુ મોટું યાદી છે, પણ આ કામગીરી સાથે જોડાયેલા તમામ નાગરિકો, શ્રેષ્ઠીઓ, rajkot શહેરના અગ્રગણ્ય વ્યક્તિઓ, તમામ જિલ્લાના અગ્રગણ્ય વ્યક્તિઓનો હું આ તબક્કે આપના માધ્યમથી આભાર માનું છું કે આ એક સરકારની જે સારી પહેલ છે એમાં એકદમ એ લોકોએ એક્ટિવ રહી અને અમારી સાથે તંત્ર સાથે કામગીરી કરી રહ્યા છે. લોકોને હું કહેવા માગીશ કે આપણે તહેવાર ઉજવીએ છીએ, પણ આપણો તહેવાર કે આપણી મજા અન્ય કોઈ માટે સજા ન થઈ જાય એ રીતે આપણે દરેક તહેવાર ઉજવીએ અને એટલું ખ્યાલ રાખીએ કે કોઈ પણ જગ્યાએ આપણે પતંગના દોરા છે આપણે એમને ગૂંચળું વાળીને ત્યજી દઈએ કે અન્ય કોઈ રીતે પડ્યા હોય, તાર ઉપર લટકતા હોય, બેફિકર રીતે રહેતો પશુઓ જ નહીં, ઘણી જગ્યાએ એવા પણ બનાવ બને છે કે રોડ ઉપર કોઈ વાહનમાં કોઈનો ગળા ઈજા થઈ જાય, નાના બાળકને ઈજા થઈ જાય, તો આવી બેદરકારી ન દાખવાઈ જાય. ઘણીવાર એવું થાય છે કે દોરો વાયર ઉપર જાય અને વાયરના સાથે સંપર્કમાં આવવાથી ઘણાને શોર્ટ લાગવાના બનાવો બને છે. તો પીજીવીસીએલ હંમેશા એમાં પણ જાહેરાત કરે છે કે આ રીતે આપણે કામગીરી તહેવારો ન ઉજવીએ. તો હું આ તબક્કે આપના સૌથી અપીલ કરું છું કે આવી રીતના કોઈ બનાવ ન બને એ માટે આપણે એક જવાબદાર નાગરિક તરીકે કાર્ય કરીએ અને સાથે સાથે ઉલ્લાસપૂર્વક આપણે આપણો તહેવાર ઉજવીએ.
આના માટે જે આ દોરા બિન આપણે વારસી તજી દઈએ કે યોગ્ય નિકાલ વગર તજી દઈએ તો પક્ષીઓ ઘણીવાર એને માળામાં લઈ જાય છે. માળામાં જાય તો એના બચ્ચાને નુકસાન થઈ શકે છે. ઘણીવાર એવું બને છે કે પોતે જ પક્ષી જેમાં ફસાઈ જાય અને એને ઇન્જરી થાય છે. તો આવા બધા બનાવો ન બને તો એક વ્યક્તિગત રીતે નાગરિક અને મનુષ્ય તરીકે આપણે એક જવાબદાર વ્યક્તિ છીએ, તો આપણે આપણી જવાબદારી સમજી અને તહેવારો ઉજવીએ એવી આપ સૌને આપના મારફતે હું પ્રજાને અપીલ કરું છું. બાવીસ એમ્બ્યુલન્સ હાલ કાર્યરત છે અને ડૉક્ટર્સની ટીમ અલગ અલગ રહેશે, એ સ્ટેટિક રહેશે. ત્રીસ ડૉક્ટરોની ટીમ છે જે સ્ટેટિક રહેશે.
rajkot શહેર અને જિલ્લા માટે ગૌરવની વાત એ છે કે જે કરુણા અભિયાન જે સમગ્ર દેશમાં સૌ પ્રથમવાર ગુજરાતથી શરૂ થયું હતું બે હજાર સત્તરથી, એના પાયા rajkotથી ચાલુ થયા છે. સતત આઠમે વર્ષે આ કરુણા અભિયાન અત્યારે રાજ્ય સરકારના નેતૃત્વમાં સમગ્ર રાજ્યમાં ચાલી રહ્યું છે. rajkot શહેર અને જિલ્લા માટે માનનીય કલેક્ટર સાહેબ, માનનીય નાયબ વન સંરક્ષક સાહેબ, માનનીય પશુપાલન નિયામક સાહેબની આગેવાની નીચે તમામ સંસ્થાઓ, કરુણા ફાઉન્ડેશન ટ્રસ્ટ, પાંજરાપોળ અને તમામ સંસ્થાઓના નેતૃત્વમાં ત્રીસેક ડોક્ટરો જુનાગઢ અને આણંદ વેટરનરી યુનિવર્સિટી, કે જે ભારતની અને એશિયાની સૌથી શ્રેષ્ઠ વેટરનરી યુનિવર્સિટી કહેવાય, ખૂબ સારી યુનિવર્સિટીમાં એની ગણતરી થઈ છે, એના નિષ્ણાંત અઢાર તબીબો શનિવારે સાંજે rajkot આવવાના છે અને ચૌદ તારીખે સંક્રાંતના આખા દિવસ માટે એ લોકો અહીંયા જ રહેવાના છે.
Yes yes sir, yes
નાનામાં નાની સર્જરી કે આપણા વાળ જેટલું પણ જો હાડકું ભાંગ્યું હોય તો એના સ્ટીચ લઈ અને આપશો મિત્રો આવો જ છો, ત્રિકોણ બાગે આપશો અને ખાસ આમંત્રણ છે કે નાની મોટી કાંઈ પણ સર્જરી હોય કે જે રૂટીનમાં કરવી અહીં અશક્ય હોય છે, એ સર્જરી એ લોકો કરવાના છે.
sir sir yes sir, हो जाएगा हो जाएगा। यस सर, अभी हमने सी जी आई सर को लैंड किया था। यस सर, यस सर, भिजवा देना। Yes sir, yes yes.
એના પ્રોફેસર પણ આવવાના છે. એટલે ત્રીસેક નિષ્ણાત તબીબો એ આ સિવાય પશુપાલન ખાતાના દસેક ડોક્ટરો સમગ્ર શહેર અને જિલ્લામાં ધોરાજી છે, ઉપલેટા છે, પડધરી છે, જેતપુર છે, અલગ અલગ તાલુકા મથકોએ કંટ્રોલ રૂમ સંભાળશે અને કલેક્શન સેન્ટરથી આવેલા પક્ષીઓની સારવાર કરશે. ગયા વર્ષે ચૌદ જાન્યુઆરી એટલે કે તેર જાન્યુઆરીથી થોડું કેસની શક્યતા વધતી ગઈ હતી, કેસ વધતા ગયા હતા. તેર જાન્યુઆરીથી માંડી અને છેક જાન્યુઆરી એન્ડ સુધી કેસ આવતા રહેતા હતા. આપણે સૌ અઢારસો જેટલા પશુ પક્ષીઓની જીવન બચાવવામાં નિમિત્ત બન્યા હતા. ગયા વર્ષે rajkot કરુણા અભિયાનના નેતૃત્વમાં અઢારસો જેટલા પક્ષીઓના જીવ આખા જાન્યુઆરી મહિના દરમિયાન, સમગ્ર મહિના દરમિયાન બચી શક્યા હતા. ધીરે ધીરે જાગૃતિ ખૂબ વધી રહી છે. છેલ્લા આઠેક દિવસથી અમે લોકો ફિલ્ડમાં એવું જોઈએ છીએ કે કેસ ઘણા ઓછા આવે છે. ગઈકાલે અમારી પાસે છ જ કેસ હતા. આપણે એવી આશા રાખીએ કે આવનારા દિવસોમાં કેઝ્યુઅલિટી ઓછી આવે, પક્ષીઓ ઘાયલ ઓછા થાય, લોકો તહેવારો મનાવે જ, ખૂબ સારી રીતે મનાવે, પણ અબોલ પક્ષીઓનું ધ્યાન રાખીને અને કાંઈ પણ કમનસીબે કોઈ ઇન્જરી બને તો આ ખૂબ મોટી વ્યવસ્થા, ખૂબ સારી વ્યવસ્થા કલેક્ટર તંત્રશ્રીના માર્ગદર્શન નીચે છે જ, તો આપ સૌ એનો લાભ લ્યો. નંબર પણ આપને પ્રેસ નોટમાં આપેલા જ છે, આપ વાયરલ કરી દેજો. સાથે જ આપને દરેક પ્રેસ not email પણ કરવામાં આવશે, એની સાથે વોટ્સએપ ઇમેજ પણ ઈમેલ કરવામાં આવશે. તો શક્ય એટલો એનો પ્રચાર કરશો જેથી નાનામાં નાનું કોઈ પણ એક પક્ષી સારવાર વગર મૃત્યુ ન પામે એવા ટાર્ગેટ સાથે આપણે જઈએ છીએ.